નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારની વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો વાત કરી લઈએ આજે માર્કેટની અંદર 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, એટલે કે કાલે જે સોનાના બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો મેળવી લઈએ માહિતી, જેની અંદર સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ, જેમાં આજે 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7350 રૂપિયા અને 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5874 રૂપિયા, 10 ગ્રામ સોનું 58,740માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 5,87,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી થયો, જેની ખાસ નોંધ લેવી. તો વાત કરી લઈએ આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6408 રૂપિયા, 10 ગ્રામ સોનું 64,080માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,40,800 રૂપિયા. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.